અમદાવાદના જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસે આવેલી સોસાયટીમાં રહેણાંક મકાનમાં બનાવાયેલા એસીના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા નાસભાગ મચી હતી. ગોડાઉનમાં મોટા પ્રમાણમાં એસીના ગેસના બાટલ હોય એક બાદ એક બ્લાસ્ટ થતા ભયનો માહોલ છવાયો હતો. આગે ગણતરીની મિનિટોમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા મકાન અને 3થી 4 વાહનો બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. બનાવના પગલે લોકોમાં નાસભાગ મચી ગઈ હતી, જ્યારે આગની ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક બાળક ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. આગની ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. તો બીજી બાજુ બનાવના પગલે લોકોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. સ્થાનિક લોકોએ રહેણાંક મકાનમાં ચાલતા એસીના ગોડાઉનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અરજી કરી હતી. જો કે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો.